રાજનેતાઓની એક પોતાની આગવી ઓળખ સમાન સોશિયલ મીડિયા ઉપર પોતાની એપ હોય છે. આવી જ એપ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પણ Namo App ખૂબ જ જાણીતી છે. નમો એપમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા પ્રતિદિનના પ્રવાસ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા ભાષણોની ઝલક, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા વિશ્વના પ્રવાસની ઝલકની માહિતી હોય છે.
જે પોલિટિશિયન છે, ઘણા બધા નેતાઓ જે છે તે લોકો સાથે કનેક્ટ કરવા માટે ઇઝીલી કોઈના કોઈ રીતે જોડાતા હોય છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે દેશ મતલબ લોકો સાથે જોડાવા માટે એક નવો નવતર પ્રયોગ કરેલો, જે તે સમયે નરેન્દ્ર મોદી એપ્લિકેશન એમને પોતાની વિકસાવી અને લોકો સાથે કનેક્ટ થતા આસાનીથી. ત્યાં જે લોકો સાથે વાતચીત કરતા, તેમના વ્યૂઝ જાણતા અને તેમના પાસેથી બધી માહિતીઓ આદાન પ્રદાન કરતા.